જય માતાજી. આપણે વિડીયો તારે શરૂ કરી દીધો છે ને આપણે પોગી ગયા છીએ આપણી વાડીએ દેહમાં, બરોબર? ગામડે આવ્યા છીએ કાઠીયાવાડ ફરવા માટે. તો મસ્ત વિડીયો આપણે શરૂ કરી દીધો છે. અને ભાઈ અહીંયા છે ને પોપિયાની એના લાઈન લાઈન તોડવા મળ્યા છે. આ બધા પોપિયા તોડવા આવ્યા છે. કેવડા કેવડા પોપિયા તોડે છે એટલે આપણે જોઈએ છીએ, બરોબર?
મામી કીધું જેટલા જોતા એટલા તોડતા જાઓ.
અમારા બેનને જો મોટા મોટા બબે ત્રણ ત્રણ કિલોના પોપિયા તોડે છે તારે. અમે આખો પરિવાર પોપિયા તોડવા લાગી ગયું છે અત્યારે. કેમ કે ભાઈ અમારે યારે સુરત મોકલાવા છે, એ લોકો કે સુરત તમે લેતા જાઓ આખું બાસ્કો ભરી. ઘણા વાલા બે પોપિયા લઈ લઈએ અમારી હાટું.
બે પપૈયા એના લઈ લે નોખા. એ આમાં પાકે એમ છે કે
આવડા પાકે ને સીધા આવડા તડકાવા.
આ તો ઈ તોડી લે ને, આ ભાણા તોડી લે તો તારે મારે આખું બાસકું ભલે ભરાતું.
એટલે ભાઈ જેને ખાવા હોય ને એના મસ્ત પોપિયા છે, બરોબર? જો અમારે ભાણો તોડે છે જો આ હાથે, બરોબર? ભાણા તો એડું તાર ઉઠ પાકી ગયેલું છે હાવ, ભાણા એ તૂટી જ ગયું હાવ.
આ બાજુ લઈ લે, ઓલા બે છે ઈ લઈ લે, એક એક લઈ જાય મારી માં.
હાલો બે તમારા બે મારા.
હાલો અત્યારે પડે માથે.
એ તારી આવું ને દે, હજી લઈ લેવાનો.
આવડા લઈ લે.
મસ્ત પોપિયા છે ભાઈ, મસ્ત મસ્ત. જો અમારે બેને બે મોટા મોટા લઈ લીધા છે, બરોબર?
લે બેટા, એક પપૈયું તું લઈ લે.
હાલો જો અમારી છોકરી નાનું એ પોપિયું પકડ્યું છે, એની જેટલો વજન છે પોપિયામાં.
આ છે ત્યાં
તારથી લેવા હે? હે તાર જેટલો વજન છે?
એ પાછું મમ્મી હાવ પાછું, હાવ પાછું, એ હાવ પાછું.
એક અહીંયા છે, ઈ લેતો આવજે.
હા, તોડ લઈએ. એ પાછું બરાબર.
આ લેતો હેઠળ પડ્યું જમીન ઉપર.
ભાણા રહેવા દેજો પાછા ના કંઈક આવડાની.
ના ના ના, એને રાખવા. એ ફૂટી આ લેવડાય.
જો આમ જો, કગડા કગડા પોપિયા આમ જો.
આમ જોવો તો ખરો અમારે ભાણા કેવડા કેવડા તોડ્યા છે. આમ જો હજી તો બે ઓલા પણ પીડ્યા છે મોટા તબેલા જેવા. જો હું તમને બતાવું કેવડા કેવડા પોપિયા છે. આમ જોવો તો ખરા કેવડા કેવડા છે મોટા. એ આપણી વાડીએ પોકી જાય પોપિયા છે મસ્ત. અને આ આખી વાડી આપણી છે, ચારે બાજુ નકરા પોપિયા છે. જો મસ્ત પોપિયા છે ને. આ પોપિયા કેવડા કેવડા છેલ્લા છે. હા, તમારા ભાણાના હાથમાં હમાતા નથી એટલા ભાણા લઈ લીધા છે, બરોબર?
કરી નાનો ફોન એ કરતો નથી. નાના જ નવીરો ને રહેતો.
નાનો તમારો ફોન
ના ના ને આ હું મારવાનો છું એવું થાય છે.
નહીં મારવાનું નહીં ભાઈ, એ કામ નહીં
હું લેવા
એવું ને ભણવું ને
કરવાનું.
તો હું કરું?
હે કંટાળી ગયો.
એને ભણવું ને એને કહો લ્યો શું કરી લેવું,
એને ઘેર બેઠા ભણવું, ઓલામાં કઈ કરાવતા નથી.
કોલેજ આવું ને એમ કે ઘરે બેઠા બેઠા ભણવું એને.
ના ના, કોલેજ જવાનું કહીએ.
રેડી? હવે ઘરે જવાનું કઈ વાસવાનું કઈ તો એને ફોન ઘુમાડો, વાસુ વાસુ નથી.
એમ થોડું હાલે.
અમારા ભાણાએ પોપિયો કાપી નાખ્યો છે મસ્ત.
બાપા
અરે બેન લાવી તા ખાલી લાવી તા. અય તો ખાલી આમ પાછું નથી, ખાલી બધું.
કાસું છે ને. તમે આવજો ભાઈ.
હા હારું હાલો.
આવજો બધાય.
માતાજી કેવું લાગ્યું છે આપણી વાડી? તમે જોઈ લ્યો, ફર્સ્ટ ક્લાસ મસ્ત. અત્યારે જો અમે આવી ગયા છીએ ને મસ્ત એકદમ વાડીએ મજા આવે એવું છે. પણ અત્યારે આ તાત્કાલિક નીકળી જવું પડે એમ છે કે વાડીએથી ભાઈ ના સુરત આવવાનું મન જ ન થાય એવી વાડી થઈ ગઈ છે. વાડીએ એવી મજા આવે છે મસ્ત. ગુલાબ કેવા છે આમ તમે જોયો, ગુલાબ એવા છે મસ્ત, એકદમ ફર્સ્ટ ક્લાસ ગુલાબ છે ને, બરોબર? મસ્ત ગુલાબના વાડી બધે ગુલાબ છે જો. હા બરોબર, કેવી લાગે? મસ્ત લાગે ને ગુલાબની વાડી? આમ વાડીમાં કાંઈ ઘટે નહીં, એવા મસ્ત ગુલાબ ગુલાબ છે, મસ્ત વાડી છે. ભાઈ તાત્કાલિક સુરતથી પાછું ના છે ને સુરત જવાનું થઈ ગયું છે. ને આજ હું તમને એક મુલાકાત કરાવું છું, યુટ્યુબર જ છે મસ્ત. તો અહીંયા આવ્યા છે આપણે ઓલા મહેમાન થવા માટે, ને અમારા હગા પણ છે, એટલે એ માણસની મુલાકાત કરાવીશ. તો પ્રવીણભાઈ આવેલા છે, તો એને હું તમને બતાવું પણ, બરોબર.
ગાડી બતાવી દો.
એટલે જોઈ લઈએ આપણો વીડિયો તમે આખો. ને હા, અમારા મહેમાન આવેલા છે. હવે જો હું પ્રવીણભાઈને તમને બતાવું છું. જો આ ભાઈને તમે ઓળખતા હશો બધા, બરોબર ને?
જય માતાજી બધાને.
યુટ્યુબમાં સારું એવું એક નામ ધરાવે છે, મસ્ત મસ્ત છે.
હા,
હું ભાઈ તમારી ચેનલનું નામ શું છે?
PMB official.
PMB official નામ છે ચેનલનું. ને જો આ બાજુ અમારા ભાભીની એ આવેલા હુતેલા છે, આમ લાંબા પડખા થઈને થઈ. જો આ બાજુ અમારા જો મહેમાન આવેલા છે. જોરા કેવું છે? સારું ને બધા?
સારું ને સીતારામ ભાઈ.
જો સીતારામ કર્યા છે બધાને. ને આ અમારે જો આને તમે ઓળખતા હશો ને,
મને ન કોઈ ઓળખે.
જો આ ભાષણ કરે મોઢું જ બતાવો ને, પૂછું કરો. હા
મોઢું તો બતાવી પણ ઓળખે નહીં કોઈ.
હા હા, તો તમને ખબર તો હશે કે આ શાંતિભાઈના બેન છે અને અમારા ભત્રીજા બહુ થાય છે, પણ અમે હા
બધા ઓળખે.
હવે આગળ એક ઢેકો નાખીને તો વૈયા જશો.
જો અમારે એટલું બધું જામે છે, કેટલું જામે.
બહુ જામે.
હા, અને આ અમારા ગુડીબેન છે. ગુડીબેનને તમે જોતા થયો શાંતિભાઈની ચેનલમાં, બરોબર? બરોબર. તો આ ગુડીનું ઘર છે. આ ગુડી તારું ઘર છે ને? જો અમારે આ ગુડીબેનનું ઘર છે અને આ ગુડીનું તો તમે કહેતા ને કે આમ ગુડી આવે વિડીયામાં, તો આ ગુડીનું ઘર છે. કેવું લાગ્યું? આ મસ્ત છે ને? એટલે જોઈ લ્યો, આખો વીડિયો જોયો ને. આ બટેટી છે જો. એ તારે સુરત આવવાનું છે ને? હા, સુરત. હા, એને સુરત આવવાનું છે. તારે હજી એને દૂધ પીવાનું ચાલુ છે. ચાલો તો બધાને જય માતાજી. ખાસ કરીને મારો બ્લોગ આખો જોજો, કેવો લાગે મને લાઈક, કોમેન્ટ ને શેર કરજો, બરોબર? જય માતાજી.
હા, ટાઈટ નો વળે પેલા પોગી જાય ને ઘેર.
મહેમાન જવા એને ભાઈ અહીંથી ડાયલ જવાનું છે અને મોવા હજી ખોટી થવાનું છે. અમારા મહેમાન તો ભાઈ ગયા છે હવે.
સાપ ખાલી સાપ કીધો એમ.
તમે આવો તો અમારે ઘેર આટો મારવા.
હા, ચા પીવા ખોટી છે. પાકું પાકું ચોક્કસ આવીશ. આજકાલ આવો ને એટલે આટો મારવા આવીશ ત્યાં. હા
આવજો. દરરોજ ને દરરોજ મારે ભાણકીને રામ રામ કે.
હા, તમારા ભાણકીને રામ રામ કહી દઈએ. હાલો, અમારે તો આ દેહમાં અહીંયા બધો રામ રામ ને એવું બધું હોય બધું અહીંયા.
તમે આવજો.
હા,
રોકાઈ ગયા હોત તો સારું હતું પણ.
હવે રોકાવું નહીં બેન, રોકાવા આવજો પછી.
એ પછી ક્યાંથી આવશો?
પછી નવરા થઈ જાય પછી.
ઉનાળામાં નવરા છો.
તો આપણા વાડીએથી ફર્સ્ટ ક્લાસ મારી વાડી તમને બતાવી દઉં ને આખી વાડીનું તમને આજે છે ને હું લોકેશન મારું છું, કેમ કે મસ્ત ધાબા પર ચડી ગયો છે ને આખી વાડીનું તમને વ્યૂ બતાવું છું, કેવા વ્યૂ આવે, કેવું આમ કેટલી મસ્ત વાડી છે. તમને વાડી બતાવી દઉં, મસ્ત વાડી, બરોબર? જોજો, આ બધી આપણી વાડી છે, જોઈ લેજો, બરોબર? જો ઘઉં વાવેલા છે, પછી ડુંગળી છે, પછી લસણ છે, પછી કાંદા છે, બરોબર? ઘઉં કરેલા છે.
જુવાર વાવેલી છે અને વાડિયા ભાઈ ગુલાબ ફૂલ ઝાડ ને એવું તો બહુ છે, મસ્ત મસ્ત હાગનું ઝાડ છે મસ્ત, બરોબર. આ બાજુ નાળિયેરી છે, પોપિયા છે. કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, કેવી લાગી મને ખાસ કરીને જણાવજો. અને આ વિડીયો, આ બ્લોગ, આ ભાગ કેવો લાગે મને ખાસ કરીને કહેજો. મસ્ત ભાગ બનાવ્યો છે એક, બરોબર. ને હવે આપણે અહીંથી વાડીએથી નીકળવું છે, બરોબર. હવે જો ના ભાઈ, આમાં તો શું કરે છે કંઈ ખબર પડતી નથી, બાજવાનું હાલે છે.
બાંધવાનું ચાલુ છે તારે તો.
હાડીઓ મંગાવી હોય તો પૈસા આપી દો પહેલા.
નથી પૈસા.
તો કઈ નહીં, તો કઈ નહીં.
તો કઈ નહીં, તો કઈ નહીં.
ગોડી શું કરવાનું? હા, મને મૂકવા આવે છે હવે, બરોબર. વાડીએ તૈયાર કરી દીધા છે અમને કે હાલો તમને ઉમણી આવતર ઘા કરી તમે સુરત ભેગા થઈ જાવ, કે અહીંયા બહુ રોકાવા એવો લાગે, ખાસ કરીને જણાવજો. ત્યાં સુધી બધાને જય. ચાલો મસ્ત આપણે તૈયાર થઈ ગયા છે ને જો અમારે રાજા વાસ્કા બાસ્કા ઉપાડી લીધા છે, રાજુની બધું અમને તૈયાર કરીને મૂકવા આવે છે. અને જો આ અમારા બા બેઠા છે આ બાજુ. જો હવે જવાની કેમ થઈ ગયું છે. હાલો બાડી, અમે જઈએ હવે.
જાઓ મળી જાઓ, હાસવીન પહોંચી જાજો.
હા, હવે તમે બધાનું ધ્યાન રાખજો અહીંયા.
ફોન કરજો પાછા, બસમાં બેસી જાવ તોય ને આવો ઓલું કરો તોય.
હા, બરોબર. તો અશોકનો ફોન આવી ગયો છે, તો ફોન તો આવે છે, પણ અમારા ભાભીની બધા તૈયાર થઈ હવે બધા નીકળીએ છીએ વાડીએથી ખાસ કરી. ને જોઈ લ્યો આખો બ્લોક આપણો, બરોબર. બીજું તો વાડી તમને આખી બતાવી દીધી છે આપણી. પોપિયા ઉપિયા ખાવાય તો આવી જાય એ કહી દીધું છે, બરોબર. આપણો ઠેલો લઈ લઈએ, આપણો ઠેલો પણ તૈયાર થઈ ગયેલો છે.
વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.